નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લામાં વરસાદ બાદ આકાશમાં સર્જાયો મેઘધનુષ્યનો અદ્ભુત નજારો, જુઓ તસવીરો. વડાલી તાલુકામાં ગુરુવારે બપોર પછી વર્ષારાણીની પધરામણી થતાં ઢળતી સંધ્યાએ વરસાદી માહોલ વચ્ચે મેઘધનુષ્યનો નયનરમ્ય નજારો સર્જાયો હતો. સાબરકાંઠાના વડાલી પંથકમાં ગુરુવારે બપોર પછી 5 વાગ્યા આસપાસ મેઘરાજા વરસી પડ્યા હતા, ત્યારે આવા વરસાદી ખુશનુમા વાતાવરણમાં રંગબેરંગી મેઘધનુષ્યનો અદ્ભુત નજારો વડાલીના ડોભાળા, નાદરી, કુબાધરોલ, હિંમતપુરની સીમમાં જોવા મળ્યો હતો. આમ તો ચોમાસા દરમિયાન ક્યારેક જ આકાશમાં મેઘધનુષ્ય રચાતું હોય છે, ત્યારે ગુરુવારે આભમાં અર્ધગોળાકાર મેઘધનુષ્ય રચાતા પ્રકૃતિ પ્રેમીઓએ તેનો લહાવો ઉઠાવ્યો હતો અને લોકોએ મોબાઈલમાં મેઘધનુષ્યની પ્રાકૃતિક સૌંદર્ય કેપ્ચર કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.